બ્લોગના હેલ્મેટની પથારી ફરી રહી છે. પહેલા આણે જોયું, હવે ઓલો પેલો ભાઈ જોવે છે કે યાર આ કેવું લાગે છે.
તું એમ કે રિપોર્ટરમાં ચડી જાવ, આ હીરા મૂક દે.
રહી છે. આ જો તમારા
સેટઅપ કરી દીધું છે, ગાડી બાડી બધું રેડી થઈ ગયું છે. પબ્લિક, કેમ છો બધા? તમે મજામાં જશો ને? એકદમ મજામાં જ રહેવાનું. તો આપણે પેલા બ્લોગમાં એક અપલોડ કર્યો હતો, એમાં મેં કીધું હતું કે આપણે ડેઈલી બ્લોગ આવશે, પણ એ બ્લોગ બનાવ્યા પછી જ મને થોડી તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલા માટે 2 દિવસ અને 3 દિવસ બ્લોગ આવ્યા નથી. તો એના માટે તબિયત એ બગડી ગઈ હતી કે કંઈ બહુ મજા હતી જ નહીં. પણ હવે આ બધું શું થઈ ગયું એ મને નથી ખબર. તો બસ આજે એક બ્લોગ બનાવવાનો છે અચ્છો, અને આજ રવિવાર છે, એકદમ મચ્છો. આપણે એક એકદમ મસ્ત બ્લોગ બનાવવાનો છે. આજે રવિવાર છે તો બપોર પછી રજા રહેશે આપણે લેબોરેટરીએ. અત્યારે જો હું લેબોરેટરી ઓફિસમાં જ છું. તો બસ અત્યારે તો એટલું જ, પછી આપણે બપોર પછી જ મળવાનું છે. તો બસ ત્યાં જાશું એકદમ રાઇડર બાઇડર ગાર્ડ બાઇક લઈને, પછી મળીએ આપણે. તો જો આજનું કામ અશ્વિનભાઈ અમારે કરે છે અત્યારે.
ખબર ખંખેર ના.
જો મને ખીજાય છે એવડાઈ,
પણ તું આ પોણી જોજે ઉપર મશીન ઉપર કેટલું
જો મને ખીજાય છે કે આ કવર બવર બધું પડ્યું હરખું કરી નાખ. તો હાલો આપણે કરી નાખીએ કવર બવર હરખું. આ કાલ સાંજે હું ગયો હતો ઘરેથી, બધું જેકેટ ને ભૂલી ગયો તો ટાઈટ જ મરી ગયો બાપા. બધું હરખું કરી નાખીએ. આપણે આગળ કે આ સોપડા ને બધું અહીંયા પડ્યું છે, ફ્રીજ પ્રાઇમ મૂકી દઈએ એને. અને બોલો મિત્ર, કેવી પડે ટાઈટ તમારા શહેરમાં?
સોફા પર બધું ખંખેર ખંખેર, એ આખું કપડું ખંખેર. આ કોને કોને જેકેટ ઉપર નાખવા મળે છે ફોન બગાડે.
ચલો ભાઈ ખખેરી નાખીએ, પછી પાછા આવીએ. તો જો એકદમ મસ્ત સફર કરી નાખ્યો છે એકદમ. ને હું અશ્વિનભાઈ, ટાઈટ કેવી પડે તમારા ઓલા? અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, ટાઈટ કેવી પડે?
હાથ પડે એટલે પણ મારે બધું રમણ ભવન થઈ ગયું છે.
જો એ કહે કે અમારે ભાઈ રમણ ભમણ થઈ ગયું છે, તો કે તો બહુ ટાઈટ પડે છે. અમે અહીંયા લેબમાં બેઠા હોય તો અમારે ટાઈટ લાગે, બાવણું ખુલ્લું હોય એટલે. અશ્વિનભાઈ, તો બસ આજે તો બહુ કઈ કામ છે નહીં, અત્યારમાં નવરા છે. તો એ સાલ સફર બેસી જાય તો થાકી ગયા તો. આજ પાછું હું બાઇક લઈને આવ્યો છું, હું બાઇક દેખાડું તમને મારી ઉપર.
ખુલ્લું રાખે.
જો આ મારી રાઈડર લાડકવાઈ જોઈશ. આ ભાઈ લઈને આવ્યા છે આજે અમે, અને પાછા લઈને જાશું એકદમ ફૂલ સ્પીડમાં. તો પછી બપોર પછી મળીએ આપણે પાછા એકદમ મસ્ત લોકેશન ઉપર. તો મિત્રો આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે ઘરે જવું, રજા લઈએ અશ્વિનભાઈ પાસેથી. અશ્વિનભાઈ, હું ઘરે જાઉં હવે.
રેડી?
એ મારો વિડીયો ના લે ને યાર.
જો એ કે મારો વિડીયો ના લે, એને લેવાનો જ છે.
લે.
બસ, આપણું ડ્યુટી પૂરી.
આ નંબર કોણ હે? આ નંબર કોણ
સિંગલ ગોહિલ નો હે.
હા?
ચલો મિત્રો, હવે નીકળીએ ઘર બાજુ.
આ નંબર કોણ?
એનો છે. આપણી ગાડી એકદમ દૂર થઈ ગઈ, સાફ થઈ ગઈ છે. તો હાલો હવે નીકળીએ. તો મિત્રો, જો ઘેરે આવી ગયા છે, એકદમ ફ્રેશ થઈ ગયા છે અને જો ખાવાનું બની છે, તો હવે ખાઈ લઈએ, પછી આવી જવાનું છે. દોસ્તારનો ફોન આવી ગયો છે ફરવા, તો હાલો હવે ખાઈ લઈએ, પછી પાછા ખાઈને મળીએ. તો મિત્રો, જો અમારા દોસ્તાર સબ આવી ગયા છે બધા. આ અમારા માસીનો છોકરો અને આ ભાઈ અમારી ફેશિયલ હાર્દિકભાઈ આવી ગયા છે અમારે.
તું લાવ ને ભાઈ મગજની.
જોઈ લો, સેટઅપ બેટઅપ બ્લોગનો જો તૈયાર છે. હવે આગળ આઈફોન ચડશે અમારે, તમને આખું સેટઅપ બતાવી દઈએ. ગાડી બાડી બધું રેડી છે, બીજી ગાડી અંદરથી આવે છે. તો હાલો હવે પાછા આગળ આગળ મળીએ. હવે જો આપણે એરફોન લઈ લઈએ છે આઈફોનના, એકદમ કાન બાર નાખી નીકળવાનું છે. અને જો અમારા હાર્દિકભાઈ સેટઅપ કરે છે એરખો, જોઈ લો આઈફોન કઈ છે લા? આઈફોન 14 ખાય છે.
14
આઈફોન 14 સેટઅપ થઈ ગયો છે. અને ગાડી જો બધું બ્લેક બ્લેક છે અત્યારે, અહીંયા પહેરવી પણ બ્લેક બ્લેક અને હું પણ બ્લેક છું. રેડી? તો હવે આગળ નીકળીએ અને તમને બતાવીએ આગળ કે હું એકદમ મસ્ત બ્લોગ થવાનો છે. તો બ્લોગમાં એન્ડ તક બના રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બન્યા રહેજો
તો જો ભાઈ, અમારો એકદમ સેટઅપ તૈયાર થઈ ગયો છે અને લાગે છે ને એકદમ મોટો બ્લોગ રે. व्लॉगर एकदम बढ़िया लग रहा है अभी तो। तो अभी हम दिखाएंगे आप सबको एकदम बढ़िया. તો હવે આપણે મસ્ત સેટઅપ કરી દીધું છે, ગાડી બાડી બધું રેડી થઈ ગયું છે. અને જો એકદમ કેવું મસ્ત લાગે છે એકદમ લોકેશન આપણે જવાનું છે સારું. અને જો એકદમ મસ્ત લાગે છે. તો હાલો હવે આપણે નીકળીએ. તો જો મિત્રો, આપણે સેટઅપ બેટઅપ થઈ ગયું છે અને ઇન્ટ્રો દઈશે આપણે હાર્દિકભાઈ. તો આ બધા જો બધા સબસ્ક્રાઈબર આવી ગયા છે આપણે. આ જો એક આ ભાઈ આવી ગયા છે. હાઈ કર દો કેમેરા ઉપર, હાઈ કર દે. તો ચલો હવે આગળ વધીએ આપણે.
કે યાર આ કેવું લાગે છે.
તું એમ કે રિપોર્ટરમાં ચડી જાવ, આ હીરા મૂક દે.
તો ગાઈસ, જોઈ રહ્યા છો કે અમારે એકદમ બઢિયા હોપ થઈ ગયું છે એકદમ બ્લોગનું.
ये देखो साइड में हमारा लाइफस्टाइल बॉय ब्लॉग बना रहा है, तो उसकी क्या बोल रहा है? તો જોઈ રહ્યા છો તમે, અહીંયા અમારા બ્લોગના હેલ્મેટની પથારી ફરી રહી છે. પહેલા આણે જોયું, હવે ઓલો પેલો ભાઈ જોવે છે. અમારે એ જ કરવાનું છે. આ જો ભાઈ, અમને શું કહીએ કે રિપોર્ટરમાં લાગી જાવ, પણ રિપોર્ટરમાં નહીં ભાઈ, આપણે બ્લોગ બનાવવાના છે.
આવું જિંદગી મેં કર્યો બફર હતો તેમાં. આવું છે, આવું છે, આવું
આ ભાઈ કહે છે કે આમાં બફારો થાય છે. હવા.
આડો ફોટો
સાઇન અપ નથી કર્યું? હે, સાઇન અપ નથી કરેલું?
આ ભાઈ જુઓ તમે, એન્ડ આ જુઓ, આ બ્લોગ ભાઈ બની રહ્યો છે આમાં હેલ્મેટમાં. તો આ ભાઈ બે પેલા જોયું પહેરીને કે હું છે હું નહીં. અને આ જુઓ, કોકને લગ્નની ભાઈ ગાડી તૈયાર થઈને જઈ રહી છે. આ જુઓ તમારા આ ભાઈનો ભાઈ. આ જો આ ભાઈ એડી દરબાર આવે છે.
ઉભો રે, ઉભો રે, કેમેરા
આ જો જો આ એડી દરબાર આ લોકોનો ફ્રેન્ડ છે.
ગમે એ ગોતે.
ક્યાં મોર
વાહ ભાઈ, વાહ, હું વાત છે. રિપોર્ટર હાલો બની જાઓ હવે તમે.
તારે ઓય પીર આલન ઘોડા કરે.
તારે ગાડીમાં વીડિયો ઉતારે, ગાડી ઉતારે, ઉપડી ગયેલા. કાંઈ નહીં, અમે દેહમાં જતા અરજી લઈને રસ્તો બધો ભરી ગયો, વાંધો નહીં. આ દેહમાં જે ત્યાં કરવાની જરૂર તારે
દેહમાંય ચાલુ જ છે લા, દેહમાં જાય તો થાય ને. હાલે.
તો ભાઈ જો પેટીએમમાં ટ્રાન્સફર થઈ ગયા છે 100 રૂપિયા. તો હવે નીકળી જાય અહીંથી ડાયરેક્ટ લોકેશન ઉપર પેટ્રોલ પુરાવા પેટ્રોલ પંપે.
મારા ખાતામાં, એના ખાતામાં 500 પડ્યા, મારા ખાતામાં.
તો પાછા ના જઈને તમને ઇન્ટ્રો બતાવીએ. તો મિત્રો આવી ગયા છે પેટ્રોલ પંપમાં પેટ્રોલ ડલવાને કે લીએ. તો જો પેટ્રોલ નાખવા આવી ગયા છે એકદમ. હવે અમારા ભાઈ જો પેટ્રોલ પંપ વાળા તક ગયા છે, ખબર નહીં ક્યાં ગયા છે. તો આપણે પાણી નાખી દઈએ એમાં, મતલબ પેટ્રોલ નાખી દઈએ. અને જો હવે સેટઅપ બટઅપ થઈ ગયું છે.
चलाने को भाई पेट्रोल चलता है, इसलिए के लिए जल्दी चाहिए।
देखो देखो पेट्रोल है क्या?
देखो इसमें कुछ है ही नहीं।
कुछ नहीं है यार, ये तो खाली है। तो चलो पेट्रोल डलवा लेते हैं।
100 રૂપિયાનું નાખી દે.
100 રૂપિયા 100 ભાઈ ડાલ દે ગયા 100 રૂપિયાનું, કેમ કે પૈસા અત્યારે છે નહીં ભાઈ. ચાલો પે થઈ ગયા છે અમારા પે ફોન.
એ તો થઈ ગયા છે, પણ આ ભાઈ હવે
હવે આ ભાઈ આમ ત્યાં જાય છે, હવે ખબર નહીં શું કરવાના છે આ છે. હવે આપણે પેટ્રોલ આ નાખીએ તો અહીંયા ખબર પડે કે કયા આવે. તો ભાઈ આવે છે તો હાલો પેટ્રોલ લઈએ પહેલાં, પછી પાછા મળીએ. તો મિત્રો આપણે નીકળી ગયા છે એકદમ સીધા રોડ ટુ રોડ. એન્ડ અમારા સેટઅપ દેખ લો, हमारा सेटअप देखे सब जामे देख रहे हैं, तो आप एक बार ज़रूर देखना। एंड मतलब मेरा गुजराती और इंग्लिश दोनों लैंग्वेज को समझ आता नहीं है यार, क्या बोलूँ
कौन है ये लोग? कहां से आते हैं?
हो रहा है। हमारा जो हार्दिक भाई है वो सीन ले रहा है।
लेना पड़ता है यार, कुछ कुछ ऐसा सीन लेना पड़ता है।
મહેન્દ્રભાઈ દુકાન ઉપર. તો જો આપણા મહેન્દ્રભાઈની દુકાન પર પહોંચી ગયા છે. અને જો અમારે મહેન્દ્રભાઈ જરા છે, તો ગાડી વાડી કાંઈ છે નહીં, એકદમ નવીરીના બેઠા છે.
और ये भाई देखो बैठा है।
અને જો ગાડી સડી ગઈ છે ઉપર. અને જો એ બધું સાફ થઈ ગયું લાગે, નકર મને ફોન આવ્યો કહેતો હતો કે સાફ કરવાનું છે. ગાડી વાડી થઈ ગઈ છે મહેન્દ્રભાઈ.
તો અહીંયા આવતે જતા જો ભાઈ ખાડો પાડી દીધો માના ઉંદરડા ભાઈએ ખાડો પાડ્યો તો આ ભાઈ ગાડી ચડાવી દીધું ઉપર. આ ભાઈએ ગાડી ચડાવીને જો આ બિચારા મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું. હું યાર यार क्या यार, देखो यहाँ पर उसकी गाड़ी खड़ी है एंड पहुँच चुके हैं अपने गैरेज पे और इसकी गाड़ी वाड़ी धुलवा के फिर से निकल जाएंगे। तो चलो ये गाड़ी धुलाते हैं। તો મિત્રો જો અમારી ગાડી અહીં ધોવાય છે અને એકદમ ચકાચક કરે છે. ત્યાં સુધી તમે વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અમારા બ્લોગને. તો હાલો આગળ ધોવાઈ જાય એટલે નીકળીએ ડાયરેક્ટ. તો મિત્રો આપણી ગાડી એકદમ રેડી થઈ ગઈ છે અને આ જો ઓટો ગેરેજ આ છે આપણે, તો આવો તો કોન્ટેક્ટ કરો મહેન્દ્રભાઈ એન્ડ ટાચક, નંબર પણ આપ્યા છે આપણે, એકદમ હરખું જોઈ લ્યો. અને આ ભાઈ છે જોવો તમે. અને જો આ ગાડી બધું ગાડી બનાવે હોત છે પણ બધું વસ્તુ કરે છે, મોડિફિકેશન બધું કરે છે. અને જો આ મોડિફાઈ આ ભાઈએ જ કરી છે, જોવો તમે આ મોડિફિકેશન આ ભાઈએ જ કરી છે. આ ખાલી ખાલી જૂનાની 2000 કેટલાનું મોડલ છે આ? આ 2003નું મોડલ છે. ખબર હશે ત્યાંની સ્પ્લેન્ડર કેવી હતી. તો આવી બ્લેક સ્પ્લેન્ડર કરી નાખી છે આ ભાઈએ, આ મહેન્દ્રભાઈ. અને જો આપણું સેટઅપ તૈયાર થઈ ગયું છે અને કોન્ટેક્ટ કરો મહેન્દ્રભાઈને Shyam auto garage and service સેન્ટરને. તો મળીએ આગળ. તો મિત્રો જોઈ રહ્યા છો આપણે પાસે હેલ્મેટ આવી ગયું છે, કેમ કે અત્યારે હવે બ્લોગ શૂટ થઈ ગયો છે અને હવે આગળ ઘરે નીકળીએ, ઘરે જઈને પાછા જોઈએ કે કઈ જવાનું થાય તો ઠીક છે. અને આ જોવો તો ખરા મિત્રો, તો જુઓ. ઓહો.
ત્રણે નીકળી ગયા છે રોડ ટુ રોડ સીધા નેરવાળા રોડ સાઈડ. તો જો આ પુલ એકદમ કઈ ઘટે એવો છે, સીન સારો આવે છે.
તો મિત્રો હવે આવી ગયા છે અમે એક દેવ મહાદેવ પાનમાં, જોઈ રહ્યા છો. હવે અંદર જાય એકદમ. તો મિત્રો એકદમ બે ગયા છે, આવી ગયા છે મહાદેવ નેવાળા રોડ ઉપર બે ગયા છે એકદમ.
અમે નહીં માગી દીધા તમારી પાસે.
તો હવે આ બધું જે વસ્તુ જેને ખાવું એ ખાશે અને આપણે પીછું સોડા. તો આપણી આવી ગઈ છે માઝા. હવે આપણે માઝા બધું પી લઈએ. હા, આજ બહુ તડકો છે. હાલો
છોકરો કોઈ હોય તો ડ્રાઈવર ને ગાડી સાફ કરવા માટે. સવારે
એકદમ બઢિયા.
7:30, 8 આવવાનું, સાંજે 7, 7:30 છૂટા.
તો હવે ભાઈ મિત્રો આવી ગયા છે ઘરે એકદમ અને થાકી ગયા છે ફૂલ. ને મળીએ એક ન્યૂ બ્લોગ સાથે. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ સાથે.